જય માતાજી, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને સ્કૂલ તરફથી મને છે ને ડીશ શણગારવાની આપી હતી, તો ચાલો તમને હું બતાવું. તમે જોઈ શકો છો મેં આટલી શણગારી છે, હજી શણગારવાની છે હજી. તો હું તમને મારી આરતીની ડીશ તૈયાર થઈ જાય પછી તમને હું બતાવીશ. તો મેં ડીશ તૈયાર કરી નાખી છે, તો ચાલો તમને બતાવું મારી ડીશ. આવી ડીશ તૈયાર કરી છે, તમે જોઈ શકો છો. તમને હરખી બતાવી દઉં. તો તમે જોઈ શકો છો આ ભાઈ જમવા બેઠા છે. શું જમો છો ભાઈ?
ઢોસા અને સાંભાર.
ઢોસા બનાવ્યા છે મારા મમ્મીએ, તો ચાલો તમને ઢોસા બતાવું. મમ્મી આજ શું બનાવો છો?
ઢોસા બનાવું છું. હાલો, તમારે ખાવા હોય તો.
મારી મમ્મીએ મસ્તીના ઢોસા બનાવ્યા છે, તો તમે બધા ચાલો ઢોસા ખાવા. મસ્ત કરકડો બનાવ્યો છે મસાલો વાળો,
જોઈ શકો.
તમે જોઈ શકો છો. સાંભાર પણ બનાવ્યો છે, ચાલો તમને સાંભાર પણ બતાવી દઉં. સાંભાર પણ મસ્ત બન્યો છે. હવે બીજો મસાલા વાળો ઢોસો બનાવે છે, તમે જોઈ શકો છો. તમારે જો બનાવવો હોય તો આવી રીતે બનાવવાનો, મસ્ત બને છે ઢોસો. મસાલાવાળો ઢોસો બનાવ્યો છે. મસાલાવાળા ઢોસો ખાવાની બહુ મજા આવે. તો ચાલો તમે બધા ઢોસો ખાવા, બહુ મસ્ત છે. જે મેં ચાખ્યો નથી પણ દેખાવમાં મને એવું લાગે છે કે બહુ મસ્ત બન્યો છે. આવી રીતે આમ તમારે કરવાનું જો તમારે બનાવવું હોય ને તો. શરૂ કરી દીધું બોલ.
હાલો, ઢોસા બનાવું છું ગરમા ગરમ ખાવા. ઢોસા ખાવા, ઢોસા બનાવું છું મસાલાવાળા. તમારે ખાવા હોય તો આવો તમે. તમે જોઈ શકો છો, અમે ઢોસા બનાવું છું.
તો તમે બધા ચાલો ઢોસા ખાવા. તો ચિરાગભાઈ ખાય છે, ચિરાગભાઈ છે ઢોસા ખાય છે, તમે જોઈ શકો છો.
તો તમે બધા ચાલો ઢોસા ખાવા. ઢોસા ખાવાની બહુ મજા આવે. ઈ ભાઈ છે ને ટીવી જોતા જોતા ઢોસા ખાય છે. ઢોસા કેવા બન્યા છે?
બહુ મસ્તીના.
બહુ મસ્તીના બન્યા.
હા.
મસ્ત તો બને જ ને. તમે ટીવીમાં શું જોવો છો?
વિડીયો.
તો તમે જોઈ શકો છો આ જમવા બેઠો છે અત્યારે.
હાલો, તમારે પણ ઢોસા ખાવા હોય તો.
ઢોસા બનાવ્યા છે,
ચકાચક.
મસ્ત છે. હજી મારી વારી આવી જમવાની, હું નિરાતે જમી લઈશ. તમે આ મારું મંદિર છે, જોઈ શકો છો. આ મારું મંદિર છે. તો ચાલો ઢોસા મારા બની ગયા છે, તો હું હવે જાઉં છું મારા ઢોસો ખાવા. તો ચાલો મમ્મી મને સરખું કરી દેશે. તો ચાલો તમે બધા ઢોસા ખાવા. ચાલો જોઈ શકો છો તમે ઢોસા જોઈ શકો છો તમે, આવા બનાવ્યા છે મમ્મીએ. તો ચાલો તમે બધા ઢોસા ખાવા. તમે જોઈ શકો છો આવા ઢોસા બનાવ્યા છે. તો ચાલો તમે બધા ઢોસા ખાવા. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો અમારી ચેનલને સપોર્ટ પણ કરજો. તો મળીશું બીજા વિડીયોમાં. Bye bye.